શિક્ષણના ધામમાં હવે ગરબા રમાશે. ઘણા મિત્રોને ખબર નહીં હોય, પણ આ વાત હું શું કામ કરી રહ્યો છું એ તમે હવે જાણો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કે જે surat ની અંદર આવેલી છે, એમના કુલપતિ સાહેબે યુનિવર્સિટીની જે શૈક્ષણિક હેતુની જે જમીન છે, મતલબ કે એક એક પોઈન્ટ ને એંસી લાખ ચોરસ મીટર જે જમીન છે કે જે નજીવા ભાવે બાસઠ લાખની અંદર દસ દિવસ માટે નવરાત્રિ માટે કોઈ યશવી ફાઉન્ડેશન કરીને પ્રાઇવેટ સંસ્થા છે એમને ભાડે આપી દીધી છે. અને નવાઈની વાત તો એ છે કે આ સરકારી જમીન છે, આ યુનિવર્સિટીની જમીન છે. જે કોઈ સરકારી કામ હોય, કોન્ટ્રાક્ટ આપવાનો હોય કે આવી સરકારી જમીન ભાડે આપવાની હોય, તો એના માટે એક પ્રકારની ટેન્ડરિંગ પ્રોસેસ હોય છે કે જ્યારે કોઈ પણ ટેન્ડર બહાર પાડવાનું હોય છે ત્યારબાદ એ ટેન્ડરિંગ જાહેરાત કરવાની હોય છે ને મતલબ આખી સરકારી એક પ્રોસેસ હોય છે, ત્યારબાદ એ જમીન આપવામાં આવે છે. પરંતુ આમાં કોઈ પણ પ્રકારની ટેન્ડરિંગ પ્રોસેસ પણ કરવામાં આવી નથી અને આડેધડ ભાડે આપી દેવામાં આવી છે. નવાઈની વાત મિત્રો એ છે કે આ જમીનની જે બાબત આખો વિવાદ ચાલી રહ્યો હતો એમાં ગઈકાલે કુલપતિ સાહેબે એવું નિવેદન આપ્યું, એમાં પોતાનો સો બચાવ લલ્લુ બચાવ એવો કરતા હતા કે આ જમે યુનિવર્સિટીને પૈસાની જરૂર હોવાને કારણે આ ભાડે આપવામાં આવી છે, આમાં કોઈ ટેન્ડરિંગ પ્રોસેસની જરૂર હોતી નથી અને આ સાઉન્ડ પ્રૂફ ડોમ બનાવવામાં આવશે અને નવરાત્રિ માટે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની હેરાનગતિ પણ નહીં થાય. મારે કુલપતિ સાહેબને એટલું જ કહેવું છે કે સાહેબ, સાઉન્ડ પ્રૂફ નવરાત્રિ કેવી હોય તમે મને ખાલી કહો. અમે ક્યારે અમારી જિંદગીમાં સાઉન્ડ પ્રૂફ નવરાત્રિ નથી જોઈ. કદાચ તમે તમારા ઘરનો કોન્સેપ્ટ લાવ્યા હશો પણ, અને તમે એમ કહો છો કે ટેન્ડરિંગ પ્રોસેસ પણ કરવાની આવતી નથી, તો સાહેબ આ સરકારી જે પણ સરકારી કામો હોય છે, જે કોન્ટ્રાક્ટ આપવાના હોય છે, જે જમીન આપવાની હોય છે, એમાં તો ટેન્ડર આપે છે બધા, જાહેરાત થાય છે, પેપરમાં પણ આવે છે, તો તમે કેમ ના પાડો છો? એટલે મતલબમાં આમાં સ્પષ્ટ રીતે સાહેબ દેખાઈ આવે છે કે તમે સેટિંગ કર્યું છે કર્યું છે ને એકસો દસ ટકા સાહેબ તમે સેટિંગ કર્યું છે. તો વિદ્યાર્થીઓના ઘણા બધા પ્રશ્નો છે, જીકાસ એડમિશનને લઈને પ્રશ્નો છે, વિદ્યાર્થીઓના એડમિશન નથી થતા, વીસ ટકા યુનિવર્સિટીએ ફીસ વધારો કર્યો છે, રિઝલ્ટમાં પરીક્ષામાં છબરડા થાય છે. સાહેબ એ મુદ્દા તમે લ્યો ને, વિદ્યાર્થીઓના મુદ્દા લેવાને બદલે તમે બારોબાર સેટિંગ પાડી દો છો. આ સાહેબ તમારા ઘરની કે તમારા બાપ જાગીરની કોઈ આ જમીન નથી, આ સરકારી જમીન છે. તમને ખાલી એક પદ ઉપર બેસાડવામાં આવ્યા છે, એટલું તમે ખાલી યાદ રાખજો. અને તમારે વિદ્યાર્થીઓના પ્રશ્નને વાચા આપવાના છે, તમારે આવા સેટિંગ નથી પાડવાના. એટલે આપના માધ્યમથી હું તમામને વિનંતી કરું છું, તમામ મારા મિત્રોને બધાને વિનંતી કરું છું કે આવા લોકોથી તમે આ પેલે તમે આનાથી પહેલા તમે જાગૃત થાવ અને આ શું કરી રહ્યા છે એ પણ તમે જાણો. અને આની વિરુદ્ધમાં અમે તો કાયદેસરની કાર્યવાહી કરવાના જ છીએ, અમારું સંગઠન પણ આમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી પણ કરશે. પણ આની અંદર જે કોઈ પણ સંડોવાયેલા હશે આ મેટરની અંદર, એમના વિરુદ્ધ પણ અમે હાઈકોર્ટની અંદર આની વિરુદ્ધમાં પિટિશન દાખલ કરીશું અને આમની વિરુદ્ધ અમે એક્શન લેશું. અંતે આ વિડીયોના માધ્યમથી હું તમામ વિદ્યાર્થી મિત્રોને પણ જણાવવા માંગુ છું કે તમે આવા લોકોથી સાવચેત રહ્યો. તમારા જે કોઈ પણ પ્રશ્નો હોય કુલપતિ સામે મૂકો અથવા અમારી પાસે લાવો. આવા આપણે આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું છે, આવા સેટિંગોમાં આપણે નથી પડવાનું. એટલે તમામ, અને હું કુલપતિ સાહેબને પણ આ વિડીયોના અંતે આપને સાહેબ વિનંતી કરું છું કે તમે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપો. ઘણા બધા વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે એના ઉકેલવાના બાકી છે. ભૂતકાળમાં આપણે તો ઘણીવાર ભેટો પણ થયો છે, ભવિષ્યમાં પણ થશે, પણ તમે એના પ્રશ્નોને વાચા આપો. આવા સેટિંગ કરવાનું તમે બંધ કરો એવી આપને વિનંતી કરું છું. જય હિન્દ.